હજી રમે છે, ખાતો નથી કઈ. આરું હટું ભાગ મંગાવ્યો હતો ને આ ઝપટ બોલાવે છે. જો તો દર્શન તો કરી લીધા છે, હવે જાવી, હવે જવા દઈએ હેતુ બેન ઘરે. ત્રણ ચાર એક આવડા સાયકલનો ઘૂઘરો, સાયકલનો ઘૂઘરો કાંક કુણાલે મંગાવ્યો હતો. સાયકલની સીટ હાથે કારીગર છે, ખાલી આપણે વસ્તુ લાવી દેવાની એટલે બધું હાથે કરી નાખે. હાલો હાલો તો ખાઈ લઈ. અને તું હું ઊભો છો? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો રવિવાર છે એટલે રજા છે, પણ ક્યાંય જવાનું નક્કી નહોતું. અત્યાર સુધી ઉતારતા, પણ હવે મારા બા કામે જતા હતા બાજરી વડા ભરતકા કરીને બાજરી વડવા ગયા છે અહીંયા આમ પડખે જ તે. પણ જાતા ગયા જતા હતા ને તે એક ઠેકાણ જવાનું કહીને ગયા છે, ત્યાં જઈ આવો રજા છે તો પછી અમારે કાંઈ નક્કી નહીં રહે, લગભગ દિવાળી સુધી તો રજા નહીં રહે. એટલે આજ રજા છે એટલે Talaja જવાનું છે, પછી બપાડા જવાનું છે અશોકભાઈની ઘરે હોય તો, પછી ત્યાંથી ત્રણ ચાર જઈ આવીશું, ટાઈમ રહેશે તો હેતુબેનના વાડી આટો મારતા આવશું. અને હવે અત્યારમાં તૈયાર તો બધા થઈ ગયા છે, તો હવે નીકળવી. અને અમારી હારે આવે છે નાનું ભાઈ, તૈયાર થઈ ગયો છે.
પેલી વાર.
હા, પહેલી વાર નહીં, એમ તો કેટલી વાર આવી ગયો હારે.
કેટલી વાર આવી ગયું નહીં આમ બહાર એમ.
આ એ તૈયાર થઈ ગઈ છે, બહુ વાર લાગે તૈયાર થતા.
વાર તો લાગે જ તે.
તૈયાર તો થઈ ગયા છે, તો હવે જવા જ દેવી. ઘરે તો કોઈ છે નહીં. મારા બા બાજરી ઓટવા ગયા, લાલભાઈને કુણાલને એ તો વાડીએ ગયા છે, મારા ભાઈ બહેન એ બધાય. તો હવે એમ જવા દેવી ત્રણને Talaja સીધા. ઢીંગુન જગાડી દીધી આવીને તરત. યા કે કોણ છે? Talaja પોગી તો ગયા, આવીને તરત ઢીંગુન બિચારીને જગાડી દીધી આ. તો અત્યારે તો પરવીનભાઈની દવાખાને ગયા છે ઢીંગુન લઈને. અત્યારે અપોઇન્ટમેન્ટ લીધી એટલે દવાખાને જવું પડે એમ હતું. રવિવાર છે અને ડૉક્ટર પાછા 12 વાગ્યા સુધી હોય એટલે એને તપાસ કરાવવા મોકલી દીધા ઢીંગુના. અત્યારે એમ બેઠા છે કા.
હમણાં દવા લઈને વ્યા છીએ.
હા, અને હારું અમારે અહીંયા હારે છે. ક્યાં હળવળું બોલે?
એ જઈ હારો.
હળવળું કેમ બોલે?
મેં કીધું સુપરે છે, મેં કીધું હળવું હળવું બોલજે.
હે, હળવળું બોલશે એમ કીધું હતું.
પપ્પા ભાઈ એ આવે હમણાં દીદીને ઇન્જેક્શન દેવાઈ ગયા હો.
દીદીને અનિશાન દેવરા ગયા શું શું કરાવવા
તાર દેવરાવું છે? હે, તાર દેવરાવું છે ઇન્જેક્શન? તો અમે ફોન જોવા મળે.
નહીં.
હવે આવી જાય.
આરું રહેતો નહોતો ને તે આરું હતું ભાગ મંગાવ્યો હતો. આરું તો આમને આમ હજી રમે છે, ખાતો નથી કઈ. આરું હતું ભાગ મંગાવ્યો હતો ને આ ઝપટ બોલાવે છે. જો તો.
ભૂખ લાગી છે ખાઈ.
હા, તારે નથી ખાવાનું? હે, તારે આટલું ભાગ લેવા ગયા તા હાલે આમ તારા હાટુ પાપડ લાવ્યો નાનું વેફર ખાવી છે? હે,
વેફર ખાઈ.
વેફર વેફર ખાવી?
નહીં, ખાતો નથી. ખાઈ તો લીધું છે ને, હવે ઢીંગુને દવા પાઈને હુરાઈ દીધી છે. હવે અત્યારે હુતી છે અને આ ભાઈને ઉતાવળ થઈ છે ઘરે જવાની, એટલે હવે નીકળવી. હજી ગામમાં જવું છે ને પછી અશોકભાઈને ઘરે જવાનું છે બપાડા, તો હવે જવા દઈએ. અત્યારે 3 વાગી ગયા છે, નાનું હજી ખૂટતું નથી,
હાલો હાલો હાલો.
તૈયાર થઈ ગઈ. હારો હાલો આવજો. અત્યારે અમારા માસીને ઘરે તો પહોંચી ગયા છીએ. અશોકભાઈ બેઠા છે બાઇક પ્રમાણે ઘરે મળી ગયા, નકર તો ઓળા તોડવા વહી ગયા હોય. કૈલાસભાઈ બી નહીં બેઠા છે, બેઠા છે. અમારા માસી છે.
એટલા દીધા ફોન કરતા હતા માંડ માંડ આજ આવ્યા.
એટલા કીધા કાંઈ નહીં તો કીધા વગરના સીધા વહી આવ્યા.
તો કેદું આવ્યા જ ના, કેટલા 3 મહિના થઈ ગયા.
તો એની આવી ગયા, તમે ન આવ્યા.
અમે આવશું. તો ભાવેશભાઈ ની અમારે ઘેરે આવી ગયા છે અને અમારે એની ઘેર જવાનું બાકી.
હવે એનો વારો જ્યારે આવે ત્યારે.
ના ના, આવે.
જો અહીંથી સાયકલ ઉતારી. અહીં ખોડિયારમાં દર્શન કરવા આવ્યા હતા. અહીંયા મંદિર છે ભાલરનું, તારની માથે છે, દર્શન કરવા આવ્યા હતા. દર્શન તો કરી લીધા છે, હવે જાવી. હવે જવા દઈએ હેતુબેનના ઘરે, તણસા જવાનું છે હજી. ના ભાઈ રખડવા ગયા હતા સાયકલ લઈને, સાયકલ હાથમાં આવી ગઈ એટલે
અહીંયા ટાયર પાછા આવડા 240 40 માં નખાય હવા વગરના, તોય પૂરા કરી નાખ્યા.
તોય પૂરા કરી નાખી. અત્યારે તો 300 તો કાંઈ જતા નથી, એમ તો વરસાદ જેવો તેવો શરૂ થઈ ગયો. અત્યારે ચાલુ ગાડીએ છે, ચાલુ ગાડીએ વ્લોગ બનાવું છું, કેમ કે હવે જ આવી છીએ સીધા ઘરે જ આવી છીએ varal. ત્યાં વરસાદ છે ને કાંઈ જવાય એવું છે ને, અમને 5:30 જેવું થવા આવ્યું છે, કાંઈ ટાઈમ રહે નહીં, એટલે હવે ધીમે ધીમે નીકળવી. 20 30 20 30 જવા દેવી ઘરે સીધા. હવે તો ઘરે તો પહોંચી ગયા છે, હજી 5 મિનિટ થઈ છે ઘરે પહોંચી અને અત્યારે 6:30 થઈ ગયા છે. અંધારું થઈ જાય તો તણસા ગયા હોત ને તો બહુ મોડું થઈ જાય. આમ તો સારું કર્યું વહેલા હતા વહી આવી, કેમ કે રસ્તામાં થોડા ઘણા સાટાઈ આવતા હતા. અત્યારે ઘરે તો પહોંચી ગયા છે ને નાનું ઠેલી ખોલે છે. હું લેવા એક તો આવણી લેવા છે, એક આ મોટરની પાણી નળી થોડીક ઓલી કપાઈ ગઈ હતી ને એટલે નળી કટકો લેતા આવ્યા. આ કુણાલની એક્સેલ, સાયકલની એક્સેલ તૂટી ગઈ હતી એ લેવા છે. એસિડનો બાટલો નાનું હતું.
ધોળું થઈ જશે.
અને આમાં શું છે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. તાળું, આ તાળું તાળું.
ક્યાં બે બે સાથે ખોલે.
એક આ આવડા સાયકલનું ઘૂઘરો, સાયકલનો ઘૂઘરો કાંક કુણાલે મંગાવ્યો હતો.
ઘૂઘરો.
આવું બધું છે કા. બાકી રખડીને તો ઘરે હવે એવા આખો દી રખડવામાં તો વયો ગયો.
મોટો સફર થયો. મોટો સફર થયો.
મોટો સફર થયો, આખો દી વયો ગયો.
હું કહું.
ઊંઘ આવવા મણી. હાથ થઈ ગયા છે ને અત્યારે દીવા તો કરી નાખ્યા છે માતાજીના, નાનું ભાઈ કીધા વગર કરી નાખ્યા છે. અને કુણાલ આવ્યા એનો સામાન લઈને બેસી ગયો છે પાછો. જો સાયકલની સીટ હાથે કારીગર છે, ખાલી આપણે વસ્તુ લાવી દેવાની એટલે બધું હાથે કરી નાખે. એ મરચાં મોળીને તૈયાર રાખ્યા છે ને મારા બા બનાવે છે ભીંડાનું શાક, મસ્ત બનાવજો.
ભાવે છે ભીંડો?
ભાવે છે ને એટલે આપણે કીધું મસ્ત બનાવજો.
તો બનાવી નાખો.
બનાવી નાખો, ખાતો નથી એટલે. રાંધી નાખ્યું છે ને વાળું કરવા દઈ દીધું છે. અને આજે આપણું ફેવરેટ શાક છે ભીંડાનું, કેમ કે હું નથી ખાતો, મને નથી ભાવતું.
મેં કીધું ફેવરેટ શાક એટલે ભાવતું છે.
ફેવરેટ શાક એટલે નથી ભાવતું એમ કબા
ભીંડાનું શાક ભાવે?
નાનું ભાવે. હાલો હાલો તો ખાઈ લઈ. અને તું હું ઊભો છો? હું
એ ગાંડો છે.
ખાઈ લઉં. તો વાળું કરીને તરત એક છઠ્ઠીમાં આવી ગયા હતા. વિશાલના છોકરાની છઠ્ઠી હતી એટલે ત્યાં આવી ગયા હતા બધાય. ભાઈની બે હતા ને એની બે ગયા હતા, નાનું અમારે રહ્યા હતો. તો આને તો હું મૂકી ગયો હતો એટલે એ તો સૂઈ ગયા છે. અને હું ને ભાઈને જગાવવામાં ગયા હતા તે બધા બેઠા હતા. અત્યારે 11 વાગી ગયા ને અત્યારે ઠેઠ ઘરે આવ્યો છું. હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીને કેવો લાગ્યો અમારો વ્લોગ આજનો ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.